જે બી મિત્રો, હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ રામોદથી. જો કે સુરતના નિકેતન સોસાયટીમાં રહેતા એવા ભાઈ શ્રી ભરતભાઈ પ્રાગજીભાઈ વેકરિયા હાલ સુરતમાં નિકેતન સોસાયટીમાં રહે છે અને એને જીતુભાઈ ધનજીભાઈ વેકરિયા એમનું ત્રીસ ચોત્રીસક લાખ રૂપિયાનું ચીટિંગ કર્યું. મતલબ સંબંધ બાંધ્યો અને પછી એક એમના જે ઘરવાળી છે આ ભાઈ આપણે જીતુભાઈના, એમનો જે પ્લોટ હતો એનો દસ્તાવેજ કરાવી લીધો. પછી બીજો પ્લોટ હું તમને દસ્તાવેજ કરી દઈ અને કરાવી આપીશ એવા બધાએ લાલચ આપી. પણ આ જીતુભાઈના મમ્મીને કેન્સલ હતું, મગજનું કેન્સલ, જેથી કરીને એની પણ એ દવામાં પડી ગયા. પછી આ જીતુભાઈને પણ કેન્સલ થયું મોઢાનું, જેથી કરીને એનું ઓપરેશન કરેલું છે. એના ફોટાની અંદર પણ તમને દેખાઈ આવશે. હવે સંબંધની અંદર આવું ચીટિંગ કર્યું છે અને સુરતની અંદર એ છે. હવે પોતે અત્યારે તમને કહું એંસી નેવું લાખ રૂપિયાના મકાન છે, બીજી બે જગ્યાએ પ્લોટો છે. હવે આ માણસનું સંબંધની અંદર બે વેકરિયા છે, એક જ પરિવાર છે ને એક જ સમાજમાંથી આવે છે. મિત્રતાની અંદર આનું ચીટિંગ કરવામાં આવ્યું. વિચાર કરો કે હવે એના રેકોર્ડિંગ છે, એના વિડીયા છે, પણ આની અંદર જે આ વિડીયો છેલ્લે સુધી જોજો, એનો વિડીયો મૂકું છું, એમાં જે એની ઘરે ખબર અંતર પૂછવા જાય છે ત્યારે એ વિડીયોની અંદર બોલે છે કે ભાઈ હું તમને થોડા દિવસની અંદર કરાવી આપીશ. અને એના મિત્ર સર્કલ મારફત એમનો વિડીયો પણ આમાં એક અત્યારે વિડીયો મૂકું છું, રેકોર્ડિંગ નથી મૂકતો અત્યારે. એની રેકોર્ડિંગને બધા એની પેનડ્રાઈવમાં છે એટલે એ એટલા બધા રેકોર્ડિંગ અત્યારે નથી મૂકતો, પણ જરૂર પડે તે રેકોર્ડિંગ બધા છે અને પોલીસ સ્ટેશન એને પેનડ્રાઈવ પણ આપેલી છે. એટલે બને ત્યાં સુધી આવું જે કાંઈ મિત્રતાના નાતે, સંબંધના નાતે વિશ્વાસ કેળવણી કરી અને પછી માણસનું ચીટિંગ કરવું એ એક બહુ દુઃખદ બાબત કહેવાય. કેમ કે મિત્રતા છે ને એની અંદર દેવાનું આવે, મિત્રતાની અંદર કોઈનું ફસાવી લેવાનું ન આવે. એટલે આ ભાઈ જે છે ભરતભાઈ પ્રાગજીભાઈ વેકરિયા, જેમને તમે સાંભળો અને બને એટલે વિડીયાને શેર કરજો, જેથી કરીને સંબંધમાં કેવા કેવા માણસો માથે ચીટિંગ થઈ રહ્યા છે. અને એ પોતાના રેકોર્ડિંગ છે પોતે પાછા કબૂલે જ હોય કે હું થોડાક દિવસમાં ઓલો પ્લોટ અપાવી દઈશ, ઓના દસ્તાવેજ કરાવી દઈશ, પણ આને કુદરતી એક આફતના કારણે કેન્સરનો રોગ થયો, જેથી કરીને આ માણસ થોડો ઘા ખાઈ ગયા. ઘા ખાઈ ગયા એટલે એને પણ પાટું મારી દીધું, પડ્યા માથે પાટું માર્યું. એટલે આ પાટું મારેલ છે ભાઈ ભરતભાઈ, સાંભળો ઓડિયો, બને એટલો શેર કરજો અને આ પરત પૈસા એને પરત આપી દઈએ એવી આપણે કરી છે, નહીંતર કાયદાકીય કાર્યવાહી કરાવશું. જય ભીમ, નમો બુદ્ધાય, જય જવાન, જય સરદાર. હલો,
હલો, Mansukh Rathod બોલો છો?
બોલો. હાજી.
રામોદથી?
હાજી.
હા, તો હું સુરતથી જીતુભાઈ બોલું છું.
હા જીતુભાઈ.
મારે એક પ્લોટની મેટર થઈ ગઈ છે.
જીતુભાઈ, આખું નામ શું છે તમારું?
જીતુભાઈ ધનજીભાઈ વેકરિયા.
જીતુભાઈ ધનજીભાઈ વેકરિયા, ઓકે.
હા, એટલે મારે એક ભાઈ અમારે બાજુમાં રહેતા હતા ને.
લેવા પટેલ. લેવા પટેલ.
હા, લેવા પટેલ, એનું નામ ભરતભાઈ છે વેકરિયા.
હા.
અને વ્રજ ચોક પાસે મારે શાંતિ શાંતિ નિકેતન સોસાયટીમાં એકસો ને અડસઠ એકસો ને અડસઠ નંબરનો પ્લોટ હતો, એકસો ને સાસઠ નંબરનો.
હા.
અને આ ભાઈ છે ને મારી બાજુમાં એકસો ને અડસઠ નંબરમાં રહે છે આઠ દસ વર્ષ થયા.
હા, તમારું આખું નામ શું કીધું?
મારું નામ જીતુભાઈ ધનજીભાઈ વેકરીયા, સુરત.
એક મિનિટ. જીતુભાઈ ધનજીભાઈ વેકરિયા, વેકરિયા, અરે સુરત.
હા,
સુરત. મૂળ ગામ તમારું કયું છે?
મૂળ ગામ વીરનગર, જસદણ પાસે.
મૂળ ગામ વીરનગર. ઓકે, વીરનગરમાં તો અમારે અહીંયા રામોદ હગા છે લગભગ.
હા, એટલે હું તમારા વિડિયા જોઉં ને વારે ખેતી, એટલે મને એમ થયું કે મારે આ પ્લોટમાં મને મનસુખભાઈ ઓલા ભાઈ હલવાડેલો છે, સમજી ગયા?
હા,
ભરતભાઈ વેકરિયા છે ને, ભરતભાઈ પ્રાગજીભાઈ વેકરિયા.
ઓકે, રામોદમાં છે કોઈ તમારા હગા બગા કોઈ છે?
રામોદમાં મારે છે હગા એક બે સંબંધી છે, એક સંબંધી મારા માસીભાઈની,
કોણ છે, એનું નામ શું છે?
એ રમેશભાઈ,
રમેશભાઈ.
રમેશભાઈ હંસરાજભાઈ ગજેરા.
હા, રમેશભાઈ હંસરાજભાઈ. હા, રમેશભાઈ ઓલા ભગત ને એ બે ભાઈ ઈ
હા, એ ભગત ને રમેશભાઈ બે હગા ભાઈ છે.
તમારા માસી ભાઈ છે.
હા, એ મારા હગા માસીભાઈ.
ઓકે ભાઈ, હવે જીતુભાઈ ધનજીભાઈ વેકરિયા રહે સુરત, મૂળ ગામ વીરનગર.
હા,
હવે તમારા જે પ્લોટ છે એમાં કેટલા કેટલાનું ફ્રોડ શું કેટલાનું થયું છે?
એમાં મેં છે ને મારે એકસઠ લાખનો પ્લોટ હતો ને, એ મેં પ્લોટ સામે પ્લોટ લેવાની વાત હતી, એટલે એ ભાઈએ મને પ્લોટ બીજો કામરેજ આત્મવિલા એકસો ને એકસઠ નંબરનો પ્લોટ બતાવ્યો હતો, પણ ત્યાં કાંઈ હતું નહીં.
હા હમ હમ
એણે ચોખ્ખું સીટિંગ કર્યું હતું. હું છે ને પહેલે ચાર પાંચ વર્ષ, ત્રણ ચાર વર્ષ બીમાર છું.
હમ
મને કેન્સરનું ઓપરેશન મેં કરાવેલું, સમજ્યા?
હા,
એટલે મારે મહિને ને મહિને અમદાવાદ બતાવવા જવાનું હોય.
બરાબર.
અને મારે મારી ઘરે મારા મમ્મીને કેન્સર હતું મગજનું,
ઓકે.
એટલે એનું એક દર મહિને ને મહિને એનું અહીં બધી ટ્રીટમેન્ટ ચાલુ હતી, દવા ચાલુ હતી, બરોબર?
હમ
અને હું મારી ઘરે એક ધારો બધા દવાખાનાના હળિયાના કામકાજમાં દોડા દોડી કરતો હતો ને આ ભરતભાઈ મને મળ્યા.
આજે તમારું આ કરી નાખ્યું કેટલા લાખનું કરે એને તમારું સીટિંગ કેટલા લાખનું કર્યું?
પાંત્રીસ ચોત્રીસ લાખનું.
ચોત્રીસ લાખનું. ચોત્રીસ લાખ એટલે લાખનું એટલે મતલબ એને પ્લોટ પેલા તમને ખોટો પ્લોટ બતાવીને તમારી પાસે પૈસા લઈ લીધા.
હં, મને મારો પ્લોટ હતો ને એ મને કે તમે આનો દસ્તાવેજ કરી દો ને, હું ઓલા પ્લોટનો ખોટો પ્લોટ જે બતાવ્યો હતો ને એનો તમને હું બીજે દી એનો દસ્તાવેજ કરી દઉં, સમજ્યા?
હા, સમજાઈ ગયું સમજાઈ ગયું. એટલે એટલે
એટલે પછી મેં આ ભાઈને જાણ આપણે બીમારી હતી એટલે મને કે જીતુભાઈ તમારું તમ તારે મને દસ્તાવેજ કરી દો, હું તમને કાલ ઓલા પ્લોટનો દસ્તાવેજ કરી દઈશ.
ઠીક ઠીક ઠીક.
એટલે મેં અમારા ઘરના નામે આ પ્લોટ હતો, નીતાબેનના નામે, સમજ્યા?
હા.
એટલે મેં આ ભાઈને દસ્તાવેજ કરી દીધો.
ઓકે.
એટલે બીજે દી પછી આપણે એને ફોન કર્યો કે ભાઈ ઓલો દસ્તાવેજ આપણે કરવાનું થાય છે. એટલે મને કે આ કાંઈ નહીં, હાલો ને ઓલા ભાઈનું ફોન કરું.
હા
એમાં ફોન કરવાનું કીધું ને એટલે મેં કીધું વાંધો ને. એટલે પછી મેં પાછો ફોન કર્યો, મેં કીધું ભાઈ ઓલો પ્લોટનો દસ્તાવેજ કરવાનું છે એનું. એ કે એ ભાઈ બીમાર છે, ગામડે ગયા છે અને આવે એટલે હું તમને દસ્તાવેજ કરાવી દઉં એમ.
હા.
એટલે એમ ગોળીઓ મીંડો પાવા, એટલે મને ખબર પડી ગઈ. આ બે ત્રણ મહિને એમને કાઢી નાખાઈ કે એને ગેંગરી થઈ છે ને બે પગ કાપી નાખ્યા છે અને હવે એ કે જીતુભાઈ આવી શકે એમ નથી કે એમ.
ઠીક ઠીક. એટલે મતલબ એવું બાનું કાઢી દીધું.
થોડાક હા એવું બાનો મીંડો બતાવવા, એટલે મને ખબર પડી ગઈ. મેં કીધું આ મારી હારે કાયદેસર સીટિંગ કરી ગયો. પણ મને ઓમ વિશ્વાસ હતો કે અમારા પ્લોટની બાજુમાં રહેશે ને અમારા ભાઈઓ છે એ વેકરિયા આમ એ મોલડીના છે આ ભરતભાઈ.
હમ. મોલડી રાજકોટ.
આવે સાવરકુંડલા પાસે આવે ક્યાંક, આપણે જોયું નથી પણ આમ અટક ભાઈઓ કહેવાય અમારા.
ઠીક ઠીક. હવે એનું નામ શું કીધું?
એનું નામ છે ભરતભાઈ પ્રાગજીભાઈ વેકરિયા.
ભરતભાઈ પ્રાગજીભાઈ વેકરિયા. વેકરિયા.
હમ
ભરતભાઈ પ્રાગજીભાઈ વેકરિયા અને રહે સુરત.
હમ હમ
સુરત સુરત કઈ સોસાયટીમાં?
આપણે આ પ્લોટ છે ને શાંતિ નિકેતન સોસાયટી એકસો ને અડસઠ નંબર,
શાંતિ.
શાંતિ નિકેતન સોસાયટી.
એક મિનિટ. શાંતિ નિકેતન
હા,
તન સોસાયટી સોસાયટી એકસો એકસઠ ની બાજુમાં.
એકસો અડસઠ નંબર,
એકસો અડસઠ નંબર ની બાજુ,
ભરત ચોક પાસે.
વર્કશોપ.
હમ
હમ. હાલો થઈ ગયું. હાલો હવે એના મોબાઈલ નંબર બોલો છે.
એના મોબાઈલ નંબર નવ્વાણું જીરો છેતાલીસ
નવ્વાણું જીરો છેતાલીસ. હા, નવ્વાણું જીરો છેતાલીસ
ઓગણચાલીસ જીરો આડત્રીસ.
ઓગણચાલીસ જીરો આડત્રીસ. ઓકે. હવે મને તમે છે ને આ બધા કાગળિયા મોકલો આમ. હાલો.
હા વાંધો ના, હાલો તમને હમણાં મોકલી દઉં.
હા મોકલો. આ ઓડિયો તમારો યુટ્યુબમાં વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને બધી?
હા બધી મંજૂરી છે, કારણ કે આ ભાઈએ કાયદેસર બીમાર માણસનો લાભ ઉઠાવીને સીટિંગ કર્યું છે, એટલે આપણે આ ગમે એમ કરીને આપણા પૈસા પાછા લેવાના છે. પલોટ આપે તો પલોટ પાછો લઈ લેવો છે.
પૈસા જો હવે મારી વાત સાંભળી લ્યો. પૈસા પાછા દેવામાં તમે ફરિયાદ પોલીસ સ્ટેશનમાં કરી હતી?
હા હા મેં અરજી કરેલી છે.
હવે સાંભળી લ્યો, એ અરજી કરી છે એની અંદર હું તમને એક રિમાઇન્ડર અરજી કરી દઉં છું.
હા
જે પોલીસ સ્ટેશન, કયું પોલીસ સ્ટેશન લાગે છે?
હા હા સરથાણા જગાતનાકા વ્રજ ચોક પાસે આવે.
હાલો, હા, સરથાણા પોલીસ સ્ટેશનમાં જે અરજી તમે કરી છે ને એની નકલ મને મોકલજો. એની ઉપરથી રિમાઇન્ડર અરજી આપણે આપી છે યાદી.
હા હા હા
રિમાઇન્ડર અરજી કરવા છતાં જો પોલીસ કોઈ કાર્યવાહી ન કરે તો ગુજરાત નામદાર હાઈકોર્ટની અંદર આપણે ડાયરેક્શન લેવું પડશે કે ભાઈ પોલીસે આમાં કોઈ એક્શન લીધેલી નથી.
હા હા હા.
જે અરજીના અનુસંધાને કાર્યવાહી થવી જોઈએ જે થયેલ નથી એમાં ગુજરાત હાઈકોર્ટનું આપણે ડાયરેક્શન લેવાની થાય. એ બધી તમારે કોર્ટ કચેરીમાં લડવાની તૈયારી હોય તો જ આપણે આ ઓડિયો બોડિયો મૂકી.
ના ના, આપણે હવે બધી લડવાની પૂરેપૂરી તૈયારી રાખવાની છે મનસુખભાઈ.
હા, કેમ કે જે કઈ પ્રેક્ટિકલ જે એના મૂળ પગથિયા આવતા હોય એ બધા કરવા પડશે.
હા,
ઓકે, એ હમણાં હું ઓલા ભાઈને ફોન કરું છું.
કાંઈ કાંઈ વાંધો નહીં, કાંઈ કાંઈ વાંધો નહીં. ઓકે,
હાલો, મને ફોટા ને ફોટા ને બધું મોકલો પુરાવાના. હાલો, આ આ નંબરમાં આપણે મોકલો.
હાલો, હમણાં તમને મોકલી દઉં છું હો ભાઈ.
હા,
હા.
હલો
હાલો,
હલો
હા ભરતભાઈ બોલો. ભરતભાઈ,
હા
હા, હવે ભરતભાઈ આપણે તમારું થોડુંક એક એક તમારે, હા તમે ભરતભાઈ બોલો ને, ભરતભાઈ પ્રાગજીભાઈ વેકરિયા.
હલો હા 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 હા
હા, હવે ભરતભાઈ તમે છે ને ઓલા ભાઈ જીતુભાઈ ધનજીભાઈ વેકરિયાનું કંઈક છે ને એને ત્રીસ કંઈક ચોત્રીસ લાખ રૂપિયાનું બૂચ લગાડ્યું છે ને ઓલો પ્લોટ દેવાનો હતો.
પોસ્ટ નથી લગાડ્યું કોઈ વસ્તુનું.
પણ હવે એને આજે એક વર્ષ થયું, એના મમ્મીને કેન્સલ.
બરાબર નહીં, અમારે પોલીસ ચોકી મેટર હાલ. તમે ક્યાં કોણ બોલો છો તમે?
હા, એ હમણાં એ તમને એની હારે એટલે તમને પછી વાત કરું છું ને કહું છું ને ક્યાંથી બોલું છું.
હા
હા, એટલે હવે એમાં તમે એને જે પ્લોટ દેવાનો હતો એક સાઈડ એક સાઈડ નંબરનો,
હા પ્લોટને એને પ્લોટ કેન્સલ કરી પછી આ ફ્લેટ લીધા છે.
હવે એવું કઈ તમને દીધું નહીં. તમે તમારી પાસે પ્લોટ હતો જ નહીં, તમે પછી એને ખોટો પ્લોટ બતાવી તમે.
નહીં નહીં નહીં, એ ખોટું કહ્યું સાહેબ. તમે કોણ બોલો છો ને આપણે હરુભરું મળી લ્યો તમ તારે.
આપણે એમાં એવું છે કે ભાઈ હું એમ હરુભરું મળવા ન, એ તો આપણે જે કાંઈ છે એ તો કોર્ટ કેસ ને એની અંદર જે થાય એ તો બધું ત્યારે આપણે સમજી લેશું. પણ અત્યારે હું તમને જે કહું છું એટલું, એટલે તમે એને પછી પ્લોટ કીધું બીજા પ્લોટ
હા, મારે એમાં કોઈ વસ્તુ નથી. મેં ધંધો કરાવ્યો છે, એમાં કોઈ વસ્તુ નથી લેવા દેવાની.
તમે ઘણાનું જો હજી તે પછી એક બીજાનું તમે કંઈક પંદર સત્તર લાખનું કરી નાખ્યું ને એનું એને મારામાં ફોન અને બધું અમારી પાસે આવ્યું છે.
કોણ આવ્યું છે કે નામ કહો ને તમે તારે લાવો,
હમણાં એનું રેકોર્ડિંગ બેકોર્ડિંગ એવિડન્સ બધું આપેલું છે ને તમને આ વાત કરું છું.
તમે તારે લાવો તમે. હા,
એટલે હવે તમે એમની ઘરવાળીનો જે છે એને તમે પેલા એને દસ્તાવેજ કરાવી લીધો.
કરાવી નહીં દીધો, કરી દીધો છે પ્રેમથી.
હા, પણ પછી કરી દીધો છે, પછી તમે એને કીધું કે હવે ઓલો પ્લોટ રહ્યો ને એ હું તને દસ્તાવેજ પછી કરી દઉં છું.
તમે મારી વાત સાંભળો, તમે તારે તમારી પાસે પ્રૂફ પછી મારી પાસે બધું પ્રૂફ છે એનું છે. તમે છો ક્યાં હતા કહો ને, અત્યારે વાત છો તો આવીને મળી જાય.
પણ આપણે એમાં મળ્યા આમાં તો બધી છે ને એ કાયદાકીય કામ હોય એટલે એમાં મળવા જઈએ એમાં તો પેલા
હા, તો ઘડી કહું હું આ બહાર બેઠા છું એમ પછી તમને ફોન કરી કાલે આ નંબરમાં.
એટલે અત્યારે અરે સાહેબ એટલું બધું તમે અટણ હરકી વાત કરો તો બરાબર છે, પછી કઈ તમે એવું કરો તો એમ થોડું ને તમે કે હું અત્યારે કામમાં છું એટલે.
હો. એમ એમ નથી, એમ નથી, આપણે વ્યવસ્થિત વાત કરવી. એમ હું નથી કહેતો, સાંભળો.
હા તો
હું એટલે જ તમને કીધું બહાર હો તો હું આવી જાઉં, આપણે સવારે આવી જાઓ એમ હું કહું.
હા, પણ એટલે બહાર એટલે પણ હું ખાલી પૂછું છું પૂછું છું એટલો જવાબ દઈ દો ને. તો હું ખાલી પૂછું છું તો તમે, હા એટલે હું તમને એમ કહું છું એને તમારે પૈસા એ આપવાના છે કે શું કરવાનું, એટલું ખાલી પૂરું થઈ ગઈ વાત.
હું તમે કીધું ભાઈ જવાબ અમારે મેટલ હાલે છે સરથાણા પોલીસ સ્ટેશન.
હે
અમારે પૈસા આપવાના નથી. અમારી વાત અમે ધંધો કરાવ્યો હતો એના ટેક્સથી, અને મારી પાસે પૈસા મારે હે ને આપવાના હોય એને.
તમે તમારે જે કઈ છે ને તમે, અરે તમે એને એને બિચારાનો ઓલો પ્લોટ દેવાનો તો પછી તમે અત્યારે કીધું ઓલો પ્લોટ આપી છું.
નહીં નહીં નહીં, એ એને પ્રેમથી દસ્તાવેજ કરવા પેપર આપી દીધા હતા, આધાર કાર્ડ, પાન કાર્ડ, ફ્લેટને બધું આપી દીધું છે.
એ તમે જે ફરિયાદ છે ને એ તો તમે એને ખોટી ફરિયાદ આપી સરથાણા પોલીસ, એ અરજી છે આ રહી.
નહીં નહીં નહીં,
અને તમે એને હવે પૈસા એને લેવાના છે ને અરજી તમે કેવી રીતે દઈ શકો?
મેં કેમ મારી વાત સાંભળો, હજી ભાઈ મારે કંઈ લેવા દેવા, હું તો દલાલ હતો એ.
એટલે તમે દલાલ નહોતા, તમે એને
તમે બેન ભેગા કરાવ્યા હતા, એમાં કોઈ લેવા દેવાનું હતું નહીં, મેં ભેગા કરીને ધંધો કર્યો.
હા ભાઈ ના, અરે મારા ભાઈ તમે એને તમારી મિત્રતા હતી, તમે મિત્રતામાં એની હારે દગો કર્યો ને એને બે મા દીકરાને કેન્સલ થયું, કેન્સલ થયું એટલે હવે તમે તમારી ઓલી પાટલો ફેરવી નાખ્યો ભાઈ આવી રીતે કરીને આને બૂચ મારી દીધું.
હા, નહીં નહીં, પૂછનો પ્રશ્ન નથી એમાં.
અરે તમારા રેકોર્ડિંગ છે, તમારા રેકોર્ડિંગ કઈ છે, તમે પોતે બોલો છો.
પણ એ રેકોર્ડિંગ જૂનું હોય છે, મારે હું ક્યાં ના પાડું છું હોય છે તો
હું તમે તમે પોતે એવું કહો છો ભાઈ હું પૈસા તને હમણાં આપી દઈ, થોડાક દી જા રહીને પ્લોટ તને ઓલો પર દસ્તાવેજ કરી દઉં છું ને એવું તમારું રેકોર્ડિંગ છે. તમે કહો છો કે એવું કાંઈ નથી, હું દલાલ છું.
હવે એનું મારી પાસે રેકોર્ડ છે, હું તમને સંભળાવે તમને.
તમે અરે તમારા બધા રેકોર્ડિંગ મારી પાસે, તમારી અત્યાર સુધીમાં જેટલી વાત કરી ને પછી તમે વિડીયો વિડીયો ઉતાર્યો, એમાં વિડીયોમાં તમે કયો છો, તમારા વિડીયો છે.
હા, તો મેં હું હા, પણ કાંઈ વાંધો નહીં, હું તમને મેં અત્યારે
તો તો એટલે ખોટી વસ્તુમાં તમે એવું કહો હું આવી રીતે કહું તો બચી જાવ, કેમ કે જે બધું હું હમણાં એટલે હું તમને કહું છું કે હું મારું પોતાનું એડ્રેસ, નામ, ઠામ બધું દઉં છું.
પણ તમે કોણ બોલો એમ મને નામ આપજો ભલે ને તમ તારે, હું ક્યાં તમે
એટલે તમને કહું છું કે પેલા તમે એ વાત કરો ને પછી હું હમણાં તમને મારું નામ, સરનામું બધું દઉં છું.
હા
મેં ક્યાં ફોન કાપી નાખ્યો?
આપવાનો પ્રશ્ન જ નથી એમાં. હું ક્યાં તમને બીજે કંઈ મેં કીધું કે ભાઈ મેં નથી કર્યું, મેં કીધું ભાઈ એને ધંધો કરાવ્યો.
હા, તમે પૂછો છો તમે કોણ બોલો, તમે કોણ બોલો, અરે હું ભલે ના લોકો છું ગમે બોલતો, પણ તમારે જે કાંઈ છે એ તો કાયદાકીય મેટર છે. આ જે કાંઈ છે દસ્તાવેજ કર્યું એ કાયદાની મેટર છે, આખી મેટર કાગળની છે.
હા,
અને તમે વિડીયોમાં એવું કહો છો કે તમે ખાટલામાં જ બેઠા છો, તમે કહો છો હું થોડાક દીમાં દઈ દઉં છું પછી કરાવી દઉં છું, અને પાછા તમે એમ કહો છો કે મને ખબર જ નથી મારે દેવાના નથી.
હમ હમ
વિડીયોમાં તમે બોલો છો કે હું તને થોડાક દીમાં કરી દઉં છું, તો તમે દેવાના ન હોય તો તમે શું કામ કહો છો હું?
એ એ મેટલ એ અલગ હતી ને પછી આ જે હાથું ફેર્યું ને બધું કેન્સલ થયું ને એ મેટલ એ અલગ હતી.
અરે મારા ભાઈ એ બધી મેટરના વિડીયા ઓડિયા છે તમારી.
હે
અરે એ ભાઈ જે વાત કરે છે જીતુભાઈ ધનજીભાઈ વેકરિયા, એમાં તમે ખુલ્લું કહો છો કે ભાઈ હું તને થોડાક દીમાં કરી દઉં છું, ઓલો ભાઈ બીમાર છે એ હાજો થઈ જાય એટલે હું તને દસ્તાવેજ કરી દઉં છું, એવું રેકોર્ડિંગ તમારું છે.
હા હા કાંઈ વાંધો હશે તો મને આપજો, હું આવી જઈશ તો બરોબર.
ઈ તો પછી તો કોર્ટ મેટર થાય, એમાં કઈ એવું નથી કે તમને તમને ઈ તો હું દિલ્હીના દરવાજે દેખ, કેમ કે ખોટું કોઈની માથે ચીટિંગ કરી અને આવો બનાવ બનવો એ ગેર પ્રવૃત્તિ છે.
હા હા, નહીં નહીં નહીં, ખોટું છે જ નહીં, સાંભળી લ્યો તમ તારે મારી પાસે એનું લખાણ છે, કેન્સલ કર્યું એ.
તમે તમે મીડિયામાં બોલો, તમને મીડિયા આપજો, સાંભળો, આ મીડિયા આપશું તમને, બધું આપશું તમને, નોટિસની
પણ એ વેડિયા હતા, આ તો કેન્સલ થયા પહેલાંના હતા, હું ના નથી પાડતો હશે.
કેન્સલ થયા પછી ને તમે એને એક એક દસ્તાવેજ એનો કરાવી લીધા પછી એને દસ્તાવેજ કરી દેવાનું. તમે કયો છો થોડા દીમાં કરી દઉં છું, ઓલો ભાઈ બીમાર છે, એના પગ બે હળી ગયા છે, એવું તમે બોલો છો.
નહીં, મેં મેં નથી કીધું કોઈ વસ્તુ હળી ગયા.
તમારા તમારા રેકોર્ડિંગમાં તમે પોતે બોલો છો. હા જીતુભાઈ, અરે
એ જે હળી ગયા ને એ ઓલા ભાઈએ કીધું જેને લીધો ને.
હા બરાબર, તમે તમે પોતે એમ કહો છો કે ઈવડો આવે ને પછી હું કરાવી દઉં, એ અટણ દેહમાં ગયો છે અને આવે એટલે ગોઠવી દઉં છું.
હા, મેં હું નથી, મેં તો એ ભાઈને ઓળખતોય નહોતો, હડ હડી ગયા છે કે જે દીપકભાઈ કરીને છે ને એણે કીધું છે.
હા, તો એ આના પૈસા આને એકસાઠ લાખમાંથી તમે અટણ આ ચોત્રીસ લાખ રૂપિયા અત્યારે હાલમાં આને બૂચ લાગ્યું છે, એ પૈસા કોની પાસે લેવાના? તો હવે
બ્રુસનો પ્રશ્ન ક્યાં માર્યો એમાં બ્રુસનો મારા ભાઈ સાહેબ
એને જે પ્લોટનો દસ્તાવેજ કરી દેવાનો છે એ તો તમે કેનો ખોટો પ્લોટ બતાવીને હું કેમ એની પાસે પૈસા લઈ લીધા?
ખોટો નથી બતાવ્યો, એનો પ્લોટ હજી પડ્યો હશે એક.
તો તમે જે સાંભળો, તમે જે આ પ્લોટ બતાવ્યો તો એ પ્લોટ તો તમારો હતો નહીં, તમારી પાસે કર્યો, પણ તમે અઢાર કરોડોની પ્રોપર્ટી આના પૈસા બનાવી લીધી. તમે મકાન બનાવી, તમે કરોડનો બંગલો ધર્યો ને આવડે કેન્સલ થયો એટલે એને લુઈ નાખી દીધો.
કોઈ બંગલો નથી કરાવી લીધો કોઈ વસ્તુ
તમારી તમારી પાસે બીજી પ્રોપર્ટી છે ને
નહીં, મારી પાસે કોઈ વસ્તુ નથી બીજી.
તો હોય. અરે કહું છું કે બધું હોય તો જ કહેતા હોય ને, એમને થોડા ગપ્પા મારતો એલા. હા, એમના વાતો નથી કરતા હો, આ બધું એવિડન્સ વાળું કામ છે.
હા, કાંઈ વાંધો પણ સાહેબ હું ક્યાં ના પાડું, તમે મને ખાલી નામ તો આપો ભલે.
એ આપું છું આપું છું. એટલે તમે આને જે પ્લોટ બતાવ્યો એ ખોટો પ્લોટ બતાવી દીધો અને એની પાસે પૈસા લઈ લીધા.
નહીં નહીં, એ ખોટું છે.
તો તમે પ્લોટનો દસ્તાવેજ કરી દેવાનું કહો છો તમારી પાસે?
નહીં નહીં, એ ખોટું છે. એ હિસાબ તમે લઈ લીધા એ તો બોલતા જ નહીં મારા ભાઈ.
અરે તમારી આમાં આ લખેલું છે મારા ભાઈ.
આમ થાય પછી રેકોર્ડિંગ તમે કરો, મારી વાત સાંભળો, પૈસા એને લીધે, એને સાદું કેન્સલ કરીને અને ફ્લેટ આપી દીધા હતા, એને બધું પતી ગયું હતું.
તમે અરે તમે દસ્તાવેજ એની ઘરવાળીના નામનો તમે દસ્તાવેજ એની એની પાસે કરાવ્યો ને પછી તમે કીધું કે હવે કાલ પમદી ઓલો દસ્તાવેજ મારા પ્લોટનો કરાવી દઉં છું, તમારી પાસે પ્લોટ જ નથી, તમારી પાસે પ્લોટ જ નથી.
તમે એ મેં મેં પણ હું હાટો, હા પણ હાટો મેં ઓલા ભાઈનું કરાવ્યું છે, મેં થોડું કર્યું છે.
તમે રેકોર્ડિંગમાં કહો છો તમે, તો પછી તમે એના એનું હાટું કરાવ્યું તો આ તમારી પાસે પ્લોટ નથી, તો આની પાસે પૈસા શેના લીધા તમે?
દીપકભાઈ રે કોઈ નહીં લીધા છે એની પાસે.
તમે લીધા, તમે કીધું હું દસ્તાવેજ કરાવી દઉં છું ઈ.
નહીં નહીં, મેં એક રૂપિયો નથી લીધો ભાઈ.
અરે સાહેબ, બધા એવિડન્સ ઈ તો બધું આવી છે, હમણાં સિસોડામાં આવી છે. એમ કાંઈ તમે એવું માનો કે એટલે તમારું બધું આ બધું જાહેરમાં હશે એમ તમે માનો છો, ટીવીમાં છાપામાં આવશે.
હા હા, તો વાંધો નહીં ભાઈ, મારા ભાઈ આવી ચીજ વાત એમાં ક્યાં વાંધો છે?
તમે એમ એટલે ખોટું, હા એટલે તમે ખોટું બોલો.
કાંઈ વાંધો નહીં, તમે અત્યારે મને એડ્રેસ તો આપો, કોણ બોલો છો એમ તો કયો મારા ભાઈ.
હું આપું છું અરે એડ્રેસ મેં કાપ્યો જ નથી, ફોન હજી કાપવાનો જ નથી, તમે સાંભળો.
કાપવાનો છે નહીં, હું નહીં કાપું તમ તારે.
હા, તમે આ તો એટલે ઈ જે
પણ તમે એવી વાત કરો લઈ લીધું, મેં લઈ નથી લીધું, મેં ધંધો કરાવ્યો હતો મારા.
તમે જેનો કર્યો કરીને કો મારા ભાઈ, તમે એક ઓલા ડોડિયાળા બિચારો સાંભળો.
નહીં નહીં નહીં, ગાળી એમ નહીં બોલો તમે.
એ ભાઈ, તમે હજી એક ડોડિયાળા વાળા ભાઈ છે ને અહીંયા અહીંયા ગોંડલની બાજુમાં જસદણ તાલુકાનું ડોડિયાળા છે, ઈ ભાઈનું તમે સત્તર લાખનું કરી નાખ્યું છે ને એનું રેકોર્ડિંગ એવું છે.
હા હમ હમ
હે, એનું સત્તર લાખનું કરી નાખ્યું છે ને હજી તમે હું હું કરો?
પણ તમે મારી વાત સાંભળો, તમે જે જેને કર્યું ને એને લેતા આવો સવારે.
હા, એટલે ઈ તો બધું થઈ જ જાય, ઈ તો આમાં કોર્ટ કચેરી થાય, આમાં તો બધું એમ તો મોટું થાય.
હા હા
કેમ કે હું એટલો બધો સારો માણસ છું કે તમારે આખો સિસોડો હકાલ છું. કેમ કે હવે તમારે જે આવા ચીટિંગના જ કામ કરવા એની સામે કોર્ટ ને પોલીસ સિવાય તમે હારો નહીં.
હા
કેમ કે તમારે જેને તેના ગરિયા જ કરવાના હોય, શું હોય?
હમ હમ હમ
હમ એટલે આવા ગરિયા કરવાનું બંધ કરી દો. ઓલા ભાઈને કેન્સલ થયું.
નહીં નહીં, એવું વાત નથી મારા ભાઈ, ગરિયા કરવાની વાત નહીં કોઈ વસ્તુ.
અરે એના મમ્મીને કેન્સર, સાંભળી, એને આ જે ભાઈ છે ને જીતુભાઈ, એમની મમ્મીને કેન્સલ થયું. એનો ભાઈ આ તમારી હોરીમાં બિચારો દવા પાઈને આપઘાત કરીને મરી ગયો.
એ મારી મેટલ જ નથી આપઘાતની કોઈ વસ્તુ મારા ભાઈ, અને એ બધાને આપી દીધેલું છે, મારી પાસે લખાણ છે, તમને ભલે અટાણે જઈને જે કીધું હોય.
તમે એનો ભાઈ, અરે મારા ભાઈ, એનો ભાઈ બિચારો દવા પીને મરી ગયો. તમે અરે લખાણને ભૂલી જાઓ, તમે લખાણને બાપુ કરો છો ને, તમે એનો ભાઈ બિચારો આપઘાત કરીને મરી ગયો તમારી ઓરીમાં, અને
હા હા, એ કે મારી આ તો થોડો મરી ગયો છે, મેં મારે ઓળખતો નથી એને.
એના હગા ભાઈને તમે હવે યાર કાં આવું કરો તમે? એલા એકમાં હારે બધા નથી તમે.
કોના હકા ભાઈ? નામ કયો નહીં, નામ કયો નહીં, કોણ મરી ગયું?
હે હા, તમે મારી સાંભળો, જીતુભાઈ ને હગો ભાઈ નો ગુજરી ગયો દવા પીને.
તો એને હું ઓળખતોય નથી.
તઈ તમારે તઈ તમે કોને ઓળખતા હતા?
જીતુભાઈનો આગો ભાઈ મરી ગયો એનું મારે કાંઈ લેવા દેવા નથી.
મારા ભાઈ ઈ કોકને અહીંયા પૂછી લ્યો, તમે ખોટા ડીંગાલ મારોમાં. પછી તમે છે ને, તમારું નામ છે ભરતભાઈ પ્રાગજીભાઈ વેકરિયા, રહે સુરત.
એમ નહીં, જીતુભાઈના ભાઈ મારી વાત સાંભળો.
સાંભળી લ્યો, સાંભળી લ્યો, તમારું આખું એડ્રેસ હું દઉં હું તમે જો ભરતભાઈ પ્રાગજીભાઈ વેકરિયા, રહે સુરત, શાંતિ નિકેતન સોસાયટી, એકસો અડસઠ નંબરની વર્કશોપની બાજુમાં.
હા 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 હા, પણ એ તો હું હજુ તમને યાદ જ છે ખોટું, પણ તમે એમ કે જીતુભાઈનો ભાઈ મરી ગયો મારી હિસાબે, જીતુભાઈ ભાઈને હું ઓળખતોય નથી
તો હવે કઈ હું સાંભળો, કઈ હું માતાજીને ભૂવો નથી એમ નામ બોલું છું, મારી પાસે બધું રેડી હોય તે બોલતો હું.
એમ હું નથી કહેતો. તમે શું કીધું, જીતુભાઈનો ભાઈ તમારી હિસાબે મરી ગયો એમ કીધું ને તમે,
તો ઈ ઈ બિચારો આપઘાત દવા પીને મરી ગયો ભાઈ. તમારી આ બધા હવે આ પૈસા જેને આ ચોત્રીસ લાખ નું બૂસ માર્યું કાકા, કોઈ ગમે એવો માણસ હોય તો આ બિચારો આ રોતો તો, આ જીતુભાઈ રોતો તો કાકા, તમે એને આજે ચોત્રીસ લાખ થાય છે કેમ?
પણ એ મારી હિસાબે મરી ગયો એમ એમ હું નથી કહેતો. એમ તમે શું કીધું, જીતુભાઈ ભાઈ તમારી હિસાબે, જીતુભાઈ ભાઈને ઓળખતો નથી.
આખી તો આય મરી ગયા, તમે આ પૈસાનું બૂચ મારો તો આય મરી ગયા.
કોઈ મરી ન જાય ભાઈ, હવે દિવસ નથી મર્યું.
તમે આખી વાત આવા ગરિયા કરો તો હું થાય, માણસ મરી જાય. ચોત્રીસ લાખ કેમ થાય છે? પોણી સા કોઈને પવાતી નથી કાકા.
હા
અને તમે એને કીધું હું તને ઓલો પ્લોટ દે, નટન તમે ઓલું કીધું ઓલો કોઈ બાર બાયપાસ કઈક ઓલી જમીન છે ઈ તમે કહો છો કે ઈ હું તને લખી દઉં, ઈ રેકોર્ડિંગ છે.
રોજ કીધું.
તમે કીધું ઓલી જમીન રહીને ઈ હું તને લખી દઉં, ઈ રેકોર્ડિંગ છે.
અચ્છા વાંધો નહીં, લેતા જઈએ ને તારે વાંધો નહીં.
તમે કારણ કે ના પાડો છો એમને તો ના પાડો છો, આ તમારા રેકોર્ડિંગ બધા કહું છું તોય કેમ કેમ એમાં થાય છે એમ?
પણ તમે એમ કીધું જીતુભાઈનો ભાઈ મરી ગયો, મારી જીતુભાઈ
ભાઈ ખોટું ઈ ખોટું કહેવાય.
એમ હું નથી કહેતો. તમે તમે એમ બોલો જીતુભાઈનો ભાઈ તમારી હિસાબે મરી ગયો, જીતુભાઈ ઘરના લાવો.
બીજી વાતો કરો ઈ બધું એ બધું હું આમાં મૂકીશ ભાઈ, એ આ બધું અત્યારે છે ને બધું આમાં મૂકીશ. એટલે અટણ પહેલા તમારી અરે એના માટે જ આપણે વાત કરી કે આવું કોઈ માથે કરાય નહીં, આવું કોઈ માથે. હવે તમે એને પૈસા દેવાના છો, પ્લોટ દેવાના છો, એ કયો એટલે વાત પતી જાય. એટલે પછી મારું એડ્રેસ તમે આપી દઉં.
હા, મારે અટાણે કાંઈ નથી દેવાનું એને.
હે
હા, મારે એને જે હતું ને આપી દીધું છે, જે જે દેવાનું છે દીપકભાઈ પાસે જાઓ,
દીપકભાઈ?
જે પ્લોટ લીધો દીધો છે ને, ધંધો કરાવ્યો છે ને એની હારે.
નહીં નહીં નહીં, તમે લીધા છે ને, તમે દીપકભાઈના બાના મારોમાં, દીપકભાઈના બાના મારોમાં તમે લીધા છે, તમારું પોતાનું રેકોર્ડિંગ છે, તો દીપકભાઈ લેવાના છે.
નહીં, મારે કોઈ વસ્તુ લેવા દેવા નથી પછી
તમે હું કામ કબૂલો ભાઈ? આ રેકોર્ડિંગમાં તમે હું કામ કબૂલો છો?
કોઈને કબૂલ્યું નથી કોઈ.
અને તમે પોતે કહો છો કે હા એ કરી દઉં છું ને હમણાં ઓલો દસ્તાવેજ તને કરાવી દઉં છું ને એવા ગપા હું કામ મારો તો તમે એને દેવાનું?
ગપ્પા મારવાનો પ્રશ્ન જ નથી ભાઈ,
તો દીપકભાઈનું રેકોર્ડિંગ તમે કઈ નથી,
એમાં ક્યાં ગપ્પા મારવાનું આવ્યું?
દીપકભાઈનું રેકોર્ડિંગ કેમ નથી? તો એ કઈ ફોનમાં બધી વાત તમે કરો છો, ફોનમાં પૈસાનું તમે કહો છો, હું આપી દઉં છું એ કહો છો, ઓલા જમીનનો દસ્તાવેજ કરો, ઓલા પ્લોટનો દસ્તાવેજ કરો, એવું તો તમે પોતે બોલો છો.
તમે એક કામ કરો, સવારે દીપકભાઈ છે ને હું ત્યાં લેતો, તમે ક્યાં મળશો?
હા, ત્યાં સુરતમાં જ મળીશ.
હા, તમે દીપકભાઈને લેતો કહી દઈશ તમને તમારો નંબર.
હા હા, બસ બસ.
આ નંબર તમારો છે ને?
બાકી તમે એનો એવું કુંડારું રહેવા દો, એમાં તો હજી કોર્ટ કેસ કરાવી છે, એમાં તો કોર્ટ ઊંધી લીજે, કેમ કે એવા કોઈ ગરીબ માણસમાં આવા તમે કરો છો અને પાછા મિત્રતાના દાવા કરીને મિત્રમાં દગા કરવાના.
હા, પણ આ નંબરમાં દીપકભાઈ વાત કરે ને તમે વાત કરી લેજો દીપકભાઈ, બરોબર?
ગમે એની વાત કરાવજો, કાંઈ કાંઈ ટેન્શન નથી, ગમે એની વાત કરાવજો.
હા, ચાલો હાલો.
ઓકે, હાજી હાજી.
હા.
હા ભાઈ
જય ભીમ જીતુભાઈ બોલો. મનસુખભાઈ ઓલું તમને મેં વિડીયો મોકલા અને બધા પ્રૂફ મોકલા, અમુક ડબલ આવી ગયા છે એટલે તમે તમારી રીતે જોઈ લેજો.
બોલો બોલો. હા, અમે તો ખાલી એના ફોટા જ જોતા હતા, બાકી તો વિડીયો ઓલો જે તમે ચાર જણા બેઠા છે ઈ વિડીયો કોનો કોનો છે ઈ?
હા હા, એમાં એક હું સૌ, મારા મમ્મી ઓફ થઈ ગયા હતા ને ત્યારે મેં એને યારે મિટિંગ કરી હતી, એને બોલાવ્યા હતા, સમજ્યા?
હા
ગોળ મીંડા વાળું
એમાં જે ગોળ મીંડાવાળો છે ને એ ભરતભાઈ આરોપી છે.
હા, એ થઈ ગયું, પણ એમાં ઓલા તમે કઈક ખુરશી માથે બેઠા છો અને એક પાસેથી ઓલો વિડીયો લીધો છે, એટલે ઈ ઈ કોણ કોણ બેઠા છો તમે?
હા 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 હા, એ મારા મિત્ર છે ત્રણ, એ એને સમજાવતા હતા. ઓલા જે ભરતભાઈ છે ને ગોળ મીંડું કર્યું કે નહીં, એને કહેતા હતા, એને ખુદે કબૂલ્યું હતું કે ભાઈ મારી જ ભૂલ છે જીતુભાઈ, તમારા મમ્મી બીમાર હતા, હું તમે બીમાર છો અને હું તમને કરાવી દઈશ ને એવા બધા વિડીયા એ કબૂલ કરે છે.
હા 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 હા
અને મથુર ભીખા છે ને એને એને છે ને પ્લોટ વેચી દીધો હતો, સમજ્યા, આપણો સત્તાવન લાખમાં.
હા હા.
આપણે એને એકાઠની ચિઠ્ઠી બનાવીને એને સત્તાવનમાં વેચી દીધો હતો આપણને પચીસ સત્યાવીસ સત્યાવીસ હે
ઈ ઈ ઈ વિડીયો ઈ વિડીયો જે છે એ અમે યુટ્યુબમાં પાછળ મૂકી દઈએ તો વાંધો નથી ને? કોઈ ઓલા બીજા ત્રણ ચાર છે એને?
એ બીજા ત્રણ ચાર છે ને એ એક મારા મિત્ર જ છે,
એનું કઈ નહીં.
હા, પણ એટલે ઈ કોઈને વાંધો નથી આવે એમ ના વિડીયો મૂક્યા પછી?
એને એને અમારે પૂછવું પડે હો પાછું.
હા, ઈ વિડીયો મૂકું આમાં કે તો કે ન મૂકું ઈ?
એ ન મૂકો તો હાલશે, તમે તમારી રીતે છે ને સકર વાળો ભરતભાઈ રહ્યો ને એનો જ મૂકો ને ફોટો, બરાબર?
હા હા, વાંધો નહીં. હા, કાંઈ વાંધો ના. હમ.
અને જે મથુર ભીખા છે ને એના નામનો એને દસ્તાવેજ મારી પાસે કરાવડાવ્યો, સમજ્યા? અને એની પાસે એને સત્તાવન લાખ રૂપિયા રોકડા લઈ લીધા.
હા, કાંઈ વાંધો કાંઈ વાંધો નહીં.
તમે તમારી રીતે ધગાવો
હા હા, એટલે નકર ઈવડે વિડીયા વિડીયા જે છે એ ન મૂકો ને એમ, નકર વિડીયા ને બધું એમાં
હો. ના, એ એ હમણાં નથી મૂકવા, પેલા તમારી રીતે હાલો ને હો.
એ બીજા દોસ્તાર.
એને રેકોર્ડિંગમાં કહે છે કે હું કરાવી દઉં દસ્તાવેજ, એ રેકોર્ડિંગ મૂકું કે ન મૂકું એ કઈ?
હા એ મૂકો, હા એ મૂકો તમ તારે, હા એ કરો.
ભલે ભલે ભાઈ. હા
ઓકે ઓકે, કેટલી વારમાં મૂકો છો?
હા, બસ બેનર બને છે ભાઈ.
ઓકે વાંધો નહીં, બેનર બને એટલે પછી અમે વાડીએ બેઠા છીએ ને કહેજો.
હા, હમણાં.
હા મનસુખભાઈ, જય ભીમ.
જય ભીમ, જય ભીમ.
અમે આવી જ છે ભાઈ બધા.
હા હા, હાલો, એ ઓડિયો હમણાં ચડે છે ભાઈ.
હા હા, સાંભળવો છે આવી.
ઓકે ભાઈ.
ઓકે.
આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ જોવો હજી. આ બાજુ ગેટની સામે, ગેટની સામે જો રહ્યો.
અરે આમાં શ્રદ્ધા શોપિંગ, શ્રદ્ધા શોપિંગ આવડું આ.
હા, આવો આવો.
ચાલુ કરી દીધું.
કરી દીધું. હા.
બોલો દાદા, એ બહુ પાછળ નહીં જવા દેતા. ના ના, હા બોલો.
ઓલું બની તો આટલામાં જ કરીને તને સુમાડામાં કરી
હવે
હવે
સચિનભાઈ ઓળખે.
હા, એને ઓળખતો હોય ને, હું જોઈએ ઓળખતો તો આમને.
એ દાઢી કરાવે છે, હમણાં એને તકલીફ છે.
હા, આવો ભરતભાઈ, આવો.
એક મગજની તકલીફ છે. હા, તો એને હમણાં છે ને આ છોકરો દાઢી કરાવવા લઈને આવ્યો છે. એનો શું તકલીફ છે? એ વચમાં એક બ્રિજ ઉપર જતા હતા ને,
સીતારામ, તને ઓલા ફોટા મોકલા ને, એ સ્વીચ લેતો આવી જાય સાંજે, ભૂલતો નહીં આ બાજુ આવી.
આગળ એક એક્ટિવા વાળી જાય, એ એક્ટિવા વાળી એને આમ સીધી એમ બ્રેક મારી દીધી. મામાનું ધ્યાન બ્રેકમાં ને એમ હતું કે આ ભટકાઈ ગયું.
એ નહીં, ભલે ભલે તું ઘરે લેતો આવી જાય એમ, ભલે ગમે ત્યારે કાલે લેતો આવી.
એ નકર એની મર્સિડીઝ લઈને જ જાય.
એ સ્વીચ આપણા ત્રણમાં કરવાનું ન થાય.
એની પાસે
તે નહોતું કીધું ઓલો ઓઇલ પેટ્રોલ મૂકીને સાફ કરી ગયો.
રિવાજના હાઈટ ને
એ આપણે ત્રણ નંબર જેવું કરીને તે નહોતું કીધું, ખાલી સાફ કરતા હતા ને.
હા, ભવાની અહીંયા જ બેઠા છે. બરોબર, અહીંયા જ બેઠક હતી, અહીંયા સામે.
શું છે ભરતભાઈ, ક્યાં તમે હતા?
તો તમે મારા તમને કે તમને પાટિયા બેઠો, તમે કીધું આવું છું આવું છું, તમને નથી કીધું.
હા, પછી
હા, ટૂંકમાં
પછી તમે ફોન કર્યો તો તમે
એમાં એવું હતું ભાઈ, મારે
મોકલ્યા હો ફોટા.
પછી મને ભલે ખબર હોય તો હાલે.
મારે એક બીજું કામ હતું, ત્યાં અમે હાથે રહી ગયા.
મારે હશે કામ
પછી પાછો મેં ચાર વાગે ફોન કર્યો કે હું નવરો નથી, મેં કાંઈ વાંધો
એવું હે.
મારે એવું હતું, મારા મોટા બાન મૂકવા ગયો.
પણ મને ખબર હતી તમારા મહેમાન છે.
હા, આરે. હા,
પછી મેં પાટિયાથી તમે પાટિયા રહી ગયો વટતા.
એને મને કીધું, મને કે ભાઈ
નાના વર્ષ ધારીએ ભવ્ય વાળો.
ઘરે આવ્યા તો મારા બેન ને લઈને આવ્યો, મારા બેન
દાઢી વગર મળવાનો હતો ને આવ્યો.
અરે.
હતા કે નહીં?